સાયકલ ચાલુ થઈ ગઈ છે. યા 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 યા.
જય રામાપીર.
કેમ છે પાર્ટી? મસ્ત મજામાં? ચાલો, નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને I hope તમે બધા મજામાં જ હશો. બાકી તમને બધાને જય માતાજી, હર હર મહાદેવ અને જય રામાપીર. તમે આજનો ટોપિક થંબનેલ તમે જોઈ લીધો હશે, ખબર પણ પડી ગઈ હશે. બાકી આપણું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયેલું, પછી આપણે એમ કીધેલું કે ડેલી બ્લોગ બનાવશું, તો ડેલી બ્લોગ તો ન બનાય, કેમ કે ઘરે થોડું કામ આવી ગયેલું ને એટલા માટે ડેલી બ્લોગ આપણે બનતા જ નહીં ઘરે હોય ત્યારે. એટલે પાછું આજે આપણે નીકળી રહ્યા છે નવી યાત્રા પર, અને નવી યાત્રા કઈ રીતની છે એ હું તમને કહી દઉં, બરાબર? બાકી ચાલો, બહુ દિવસ પછી આપણી પાછી નવી યાત્રા છે. તો આપણે સવારે તેમ મતલબ સાંજે એમ નક્કી કરેલું કે 8 વાગે આપણે નીકળી જઈશું, પણ અત્યારના છે ને 9:30 મતલબ 10 વાગવા કરે છે, આપણે બહુ લેટ થઈ ગયા છે. તો ચાલો મસ્ત સાયકલની પૂજા પૂજા કરીને પછી આપણે અહીંયાથી નીકળી જઈએ. અને ચાલો, મેં તો મસ્ત જમી લીધું છે અને અહીંયા પર જો આપણી સાયકલ બધું તૈયાર થઈ ગયું છે, પેકિંગ બેકિંગ. અને આપણી નવી યાત્રા કઈની છે તો જુઓ અહીંયા પર જોઈ લો, જય અંબે જય રામાપીર, મહીસાગરથી અંબાજી અને રણુજા, એ પણ જો 700 કિલોમીટરની. આપણે જો સાયકલની મસ્ત પૂજા થઈ રહી છે અને હવે આપણે નીકળીએ. મમ્મી પૂજા કરી રહીએ.
બોલો અંબે, બોલો રામાપીરની જય, હર હર મહાદેવ.
અને આપણી સાયકલ ચાલુ થઈ ગઈ છે. આપણે હવે મસ્ત નીકળી ગયા છે અને અહીંયા પર મમ્મી અને અહીંયા પર જો અમારા બધા ફળિયાવાળા આવી ગયા છે. આપણે નીકળી રહ્યા છે એટલે બધા વળાવવા માટે આવ્યા છે. પાછું અહીંયા મંદિર છે તો ત્યાં દર્શન કરી અને ત્યાં શ્રીફળ વધારીને પછી આપણે ત્યાંથી હવે આગળ નીકળી જવાનું છે. બાકી ચલો મળીએ. સારું ચાલ, હારે હેઠે જઈએ. અહીંયા પર આ મંદિર હતું, અહીંયા પર મસ્ત પૂજા કરી અને હવે અહીંયાથી નીકળીએ. બાકી હવે લાસ્ટ મમ્મી પપ્પાને આટલે મળી લીધું. સારું ચલો, જય રામાપીર પંથુ પપ્પા. ચાલો, જય અંબે, જય અંબે રામાપીર.
જય અંબે, જય
સારું ચલો, હવે આપણે અહીંયાથી નીકળીએ અને અહીંયાથી આપણે ડાયરેક્ટ ઊભું રહેવાનું છે. હવે મલિકપુર ઊભું રહેવાનું છે કમસે કમ.
જય અંબે, જય રામાપીર.
ચાલો, અત્યારના કમ્પ્લીટ 3:30 થયા અને આપણે છીએ મંદિરમાં છીએ. અને આ જો આ છે મલિકપુર મંદિર. તો પહેલાં તમને દર્શન કરાવી દઉં. અને આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે. જો આ સાયકલ બીજી પણ એ આપણી સાથે આવવાની છે ને આપણી આવી રહી. અને ચાલો હું તમને મંદિરના દર્શન કરાવું. બાકી અહીંયા રાખ્યું છે જો મૂર્તિઓ, કેમેરા શૂટિંગ કરવાની મનાઈ છે. તો ચાલો તમે અહીંયાથી દર્શન કરી લો મલિકપુરના. જો હે ને ના પાડે છે એટલે કંઈ નહીં, આપણી સાયકલ આવી રહી. અને આ એક બીજા ભાઈ છે જે છે ને આપણી સાથે આવવાના છે. તો જો હેલો ફ્રેન્ડ્સ, તો આ છે મતલબ આ છે ને અમારા સગા સંબંધીમાં છે, અમારા માસીનો છોકરો છે, એટલે આ અને અમે બંને આવવાના છીએ. બાકી આ ભાઈની સાયકલ જુઓ હે ને, આ ભાઈની સાયકલ આવી રહી અને આપણી સાયકલ આવી રહી. તો મસ્ત આપણે ઘરેથી ખાઈને નીકળ્યા ને પછી આપણે કશું ખાધું નહીં, પડીકા બડીકા કશું ખાધું નથી. તો ચાલો મસ્ત પહેલાં આપણે પડીકા ખાઈ લઈએ. અને આપણે અહીંયાથી રોકાવાનું છે ને અહીંયાથી 10 કિલોમીટર જેવું બાકી છે જે આપણે રોકાવાનું છે. ખાનપુર, મતલબ ખાનપુર એક ગામ છે ત્યાં આપણે રોકાવાનું છે. એટલે પહેલાં ચલો નાસ્તો કરી લઈએ પછી ફટાફટ નીકળીએ. આપણે મસ્ત દર્શન કરી નાસ્તો બાસ્તો કરીને આપણે મલિકપુરથી હવે નીકળી જઈએ. અને આગળ મલિકપુર બજાર છે. ચાલો આપણી સાયકલ રનિંગ પર આવી ગઈ છે. ઓ બાપરે, પડવાનો હતો. ચાલો આપણે અત્યારે પહોંચી ગયા છે તોતરેલી નદીના બ્રિજ ઉપર, જે આપણી મહીસાગર નદી છે. અને આ જો આ છે મહીસાગર નદી, જો આખી દેખાય છે ને. તો હમણાં આપણે તોતરેલી બ્રિજ પર છીએ. આખી મહીસાગર નદી જાય છે અને આજે નદી પરથી આપણે જો મહીસાગર હે ને. તો કંઈ નહીં, ચાલો અત્યારના છે ને અત્યારના કમસે કમ 4:30 થઈ ગયા છે. હવે થોડી વારમાં 5 વાગશે. એટલે હવે અહીંયાથી છેલ્લું છેલ્લું 5 કિલોમીટર આપણે કાપીને પછી આપણે ત્યાં રોકાવાનું છે. આજે પહોંચી જવાશે, હમણાં થોડી વારમાં પહોંચી જવાશે. બાકી જો આખી મહીસાગર નદી. ચાલો આજે આપણે ફર્સ્ટ દિવસ તો થઈ ગયો, હમણાં થોડી વારમાં પતી ગયો. કાલે પાછો બીજો દિવસ યાત્રાને. ચાલો અત્યારે 5:30 થઈ ગયા અને આપણે છે ને ખાનપુરવાળા રોડ પર આવી ગયા. અને આપણે જે રોકાવાનું છે ને એ મકાન આ આપણો અહીંયા રહીને દેખાઈ ગયું છે. તો ચાલો હવે આપણે જઈએ મકાન પર. 6 વાગી ગયા છે અને આપણી સાયકલો જો બધું સામાન વામાન છોડીને અંદર મૂકી દીધું છે. અને ચાલો પહેલાં તો આપણે નાહી ધોઈને પહેલાં ફ્રેશ થઈ જઈએ, પછી શાંતિથી આપણે જમશું મમશું. તો ચલો પહેલાં આપણે ફ્રેશ થઈ જઈએ. ટાઈમ જો અત્યારનો ટાઈમ 12:30 થવા કરે છે અને અમે મસ્ત અહીંયા જમી હમી અને કપડાં વપડા પહેરી અને અમે જતા રહેલા ગરબામાં. તો ગરબા બરબા મસ્ત જોઈ અને અત્યારના જો અમે જો 12 વાગે ઘરે આવી ગયા છે અને અમારે સુવાનું અહીંયા છે. જો મસ્ત, આપણા પેલા ભાઈ તો સૂઈ ગયા, આપણે અહીંયા સુવાનું, આ બીજા ભાઈ છે. તો ચાલો મસ્ત જમી લીધું હતું અને આપણી સાયકલ અહીંયા મૂકી છે. બાકી આપણે કાલે સવારે નીકળવાનું છે. સવારે તો આપણે 7 વાગે નીકળી જઈશું, 7, 7:30માં નીકળી જઈશું આપણે. તો કંઈ નહીં, બાકી તમને આજનો બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર કહેજો અને તમે કયા, મતલબ તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કહેજો. બાકી આપણો પહેલો દિવસ કેવો રહ્યો મને કમેન્ટમાં જરૂર બતાવજો. બાકી આપણે મળીએ આવતા કાલના નવા બ્લોગમાં. તબ તક કે લીએ ટાટા, ગુડ નાઇટ. બાકી ચાલો આપણે સૂઈ જઈએ ફટાફટ, પગ પણ બહુ દુખી ગયા છે. તો ચાલો મળીએ આપણે કાલના નવા બ્લોગમાં. Bye bye.